મેરિયા નદીમાં છોડાતા દૂષિત પાણી અંગે મૂલધર ગામના ગ્રામજનોએ અનેકવાર રજૂઆત કરી હોવા છતાં પણ તંત્રના પેટનું પાણી હાલતું નથી, જેને લઈ અને મૂલધરના જાગૃત નાગરિકો દ્વારા આજે બોડેલી મામલતદારને આવેદનપત્ર અપાયું છે કે જે રગડો નદીના પાણીમાં છોડવામાં આવે છે, જેને લઈ પર્યાવરણ, પ્રકૃતિ અને ખેતીને નુકસાન થઈ રહ્યું છે. પશુપાલન આધારિત ગામ છે, જેને લઈને પશુને પીવાના પાણીની પણ ખૂબ જ મોટી સમસ્યા સર્જાઈ છે. અને સાથે સાથે કે જે મૂલધરને જોડતો બ્રિજ બની રહ્યો છે, એનું કામ પણ આ જે રગડો આવે છે, રગડાનું પાણી એમાં ફસાઈ જવા, પૂરાઈ જવાથી, ભરાઈ જવાથી એ કામ પણ હાલમાં ખોરંભે પડ્યું છે. ત્યારે મૂલધરના જે જાગૃત નાગરિકો દ્વારા આજે આવેદનપત્ર મામલતદારશ્રીને અપાયું છે, ત્યારે જોઈએ કે મૂલધર ગામના નાગરિકો આ બાબતમાં શું કહી રહ્યા છે.
મૂલધર ખાતે મેરિયા નદીમાં છેલ્લા છેલ્લા બે વર્ષથી કોઈ વોશિંગ પ્લાન્ટના કારણે મેરિયા નદીમાં જે મૂલધરનો રહેણાંક વિસ્તાર કહેવાય એવી જગ્યાએ દૂષિત પાણી ખાલવવાથી ગામ લોકોની સામેના કિનારે અવર જવર બંધ થઈ ગયા જવા પામેલ છે અને બાજુમાં જ ગૌચર આવેલું હોય ત્યાંના ઢોરો ચરીને જે દૂષિત પાણી પીવાથી ઘણા બધા ઢોરો પણ બીમાર થાય છે અને ઘણા બધા ઢોરો મૃત્યુ પણ પામ્યા છે. જેથી આ ગામ લોકોને, મૂલધરના તમામ રહીશોને બહુ મોટી હાલાકી ભોગવવી પડે છે. અને બીજું કે મૂલધરમાં જે તાજેતરમાં બ્રિજનું કામ ચાલી રહ્યું છે તે પણ આ દૂષિત પાણીના કારણે છેલ્લા કેટલા દિવસથી બંધ થઈ થઈ જવા પામેલ છે. તો આ આજે ગામ લોકો નક્કી કરીને મામલતદાર સાહેબને આવેદન આપેલું છે, જેથી આ પ્લાન બંધ થઈ કરવા માટે નહીં પણ અમારે મૂલધર ગામમાં જે નદીમાં દૂષિત પાણી ઠાલવાય છે તે સદંતર બંધ થઈ જાય એવી આજે અમે મામલતદાર સાહેબને રજૂઆત કરીને કરી છે.
અમારા મૂલધર ગામમાં ની અંદર જે મેરિયા નદી આવેલી છે એની અંદર રેતીનો પ્લાન ચાલે છે ત્યાં, અને ત્યાંનું દૂષિત પાણી મેરિયા નદીની અંદર ઠાલવવામાં આવે છે, જેથી કરીને એ ઘણા છેલ્લા ત્રણ વર્ષથી આ રજૂઆત અમે કરવા છતાં પણ એના કોઈ નક્કર પગલાં લેવામાં આવતા નથી. અમે દિવસે દિવસે ત્યાં પણ જઈને એમને કહ્યું પણ તે લોકો અમારી વાત સાંભળતા નથી. પરંતુ અમારે ના છૂટકે અમારા પશુઓને, અમારા માણસોને પચાસ ટકા જમીન અમારી જમ્મુગામ વિસ્તારમાં આવેલી છે, જેથી કરીને અમારે સવાર પડે હામી દેડે જવું પડે તો અમે જવા ઈચ્છીએ છીએ, પરંતુ આ ખરાબ પાણી, ફોર્સિંગવાળું પાણી, કફવાળું પાણી એ અમને બહુ પ્રશ્ન સતાવે છે. અમે ઘણી વખત પહેલાં પણ આ રજૂઆત કરી હતી, દસ દિવસ પહેલાં. તે વખતે પણ અમે સૂચના કરેલી કે વહેલી તકે આ પ્લાન્ટ પાણી બંધ થવું જોઈએ, પણ દસ દિવસ પછી ફરી બે દિવસથી પાછું ચાલુ થઈ ગયું છે. તો આ સ્થળાંતર એને પરમિશન કોણે આપી છે? આ દૂષિત પાણી ચાલુ કરવા માટે કોઈ પંચાયત પરમિશન આપેલી છે કે કોઈ પરમિશન આપી એને કંઈ ખ્યાલ આવતો નથી. એટલે અમે આજે ગામ લોકો ઉગ્ર બની અને એના નક્કર પગલાં લેવામાં આવે અને જો એમ કરવા છતાં નહીં આવે તો અમે કલેક્ટર સાહેબની પાસે પણ આવેદનપત્ર આપવા જવાના છે. બીજા નંબરમાં કે અમારો તાજેતરમાં જે પુલ આવેલો છે અત્યારે, એ પુલનું કામકાજ અત્યારે ધામધૂમથી ચાલતું હતું, પરંતુ આ દૂષિત પાણી આવવાથી એના જે કૂવા ખોદવામાં આવે છે એની અંદર આ બધું જ પાણી અંદર ઘૂસી ગયું, જેથી કરીને કામને વિલંબ થયું છે. અને એ દૂષિત પાણી અંદર જવાથી કામનું કામ નબળું કામ બને તો એ ખરેખર અમુક ગામજોને નુકસાન છે. તો જેથી કરીને આ વહેલી તકે એનો નિર્ણય આવે એવી અમે સરકારશ્રીને, મામલતદાર સાહેબને, કલેક્ટર સાહેબને બધાને આ ચર્ચા કરવાના છે. આજે મામલતદાર સાહેબને પણ કહ્યું છે કે વહેલી તકે એનો ડિસિઝન આવે. અમે ધારાસભ્યશ્રીને પણ કહ્યું હતું. ઘણી વખતે બધી અવારનવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ નક્કર પગલાં કેમ નથી લેવામાં આવતા એ અમને સમજાતું નથી. શું એની કોઈ મિલીભગત છે એ પણ સમજાતું નથી. તો આ વહેલી તકે બંધ થાય એવી અમારી ગ્રામજનોની લાગણી અને માગણી છે.
આજે વારંવારની રજૂઆતો છતાં પણ તંત્ર કેમ પગલાં લેતું નથી, આ એક વિચારણીય બાબત છે. શું કોઈની મિલીભગત છે એવો ગ્રામજનોનો આક્ષેપ છે. ત્યારે પ્લાન્ટ બંધ કરવા માટે નહીં, પરંતુ જે દૂષિત પાણી છે એ દૂષિત પાણીને બીજા કોઈક રસ્તે વાળી અને એનો નિકાલ કરવામાં આવે એવી ગ્રામજનોની માંગણી છે. ત્યારે હવે એ જ જોવું રહ્યું કે ગ્રામજનોની માંગણીને તંત્ર ક્યારે ધ્યાને આપશે, આગળ શું પગલાં લેશે એ તો આવનારો સમય જ કહેશે. જય હિન્દ. હું છું સંજય સિંહ રાણા, CHHOTA UDEPUR VIEW સાથે.